પંચમહાલથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના શહેરા તાલુકાના દલવાડા ગામમાં આવેલ જીવનદીપ હાઈસ્કૂલે આજે 79મા સ્વાતંત્ર્ય દિનની ભવ્ય તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી, જ્યાં પ્રાંત અધિકારી શ્રી ફાલ્ગુન પંચાલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો અને ગુજરાતની ધરા પર દેશભક્તિની લાગણી ઉર્જા સાથે લહેરાઈ. કાર્યક્રમમાં મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, સરપંચ વિક્રમભાઈ પગી, R&Bના અધિકારી પ્રણય રાણા તેમજ અન્ય અધિકારીઓ અને ગ્રામજનોએ હાજરી આપી હતી. મંચ પર ઉપસ્થિત મહાનુભાવો અને બ્રહ્માકુમારી રતન દીદીએ વૃક્ષારોપણ કરી દરેકને એક વ્યક્તિ એક વૃક્ષનો સંકલ્પ અપાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પર ઉત્સાહભેર નૃત્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. પ્રસંગે સરકારી કચેરીના શ્રેષ્ઠ કર્મચારીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા અને સમગ્ર પ્રસંગમાં દેશપ્રેમ અને એકતાનો ઉમંગજનક માહોલ સર્જાયો હતો.
15મી ઓગસ્ટે આજે શહેરા તાલુકાના દલવાડા મુકામે જીવનદીપ હાઈસ્કૂલ ખાતે ખૂબ જ હર્ષોલ્લાસભેર આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ સરસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો છે અને આપણા રાષ્ટ્રીય પર્વની ખૂબ માનભેર ઉજવણી કરવામાં આવી છે. તો આપ સર્વેને પણ આ વહીવટીતંત્ર એ શુભકામનાઓ પાઠવે છે અને આ જ રીતે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવતા રહીએ અને દેશ માટે કામગીરી કરતા રહીએ એ માટે આપણે અભ્યર્થના રજૂ કરીએ છીએ.
આજે સાહેબ સ્વાતંત્ર્ય પર્વ છે ને આપણો તાલુકો પણ ખનીજ ચોરી મુક્ત બને એ માટે આપ શું કાર્યવાહી કરશો?
ચોક્કસ અમે જિલ્લાની જે જીઓલોજીસ્ટની ટીમ છે એમને પણ આ બાબતે જાણ કરીશું અને અમારી કક્ષાએથી પણ પોલીસને સાથે રાખી મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી તરીકે હું.